એવરીવન, જય Shri Krishna, Hare Krishna. Welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. હું પણ મજામાં છું. વાગવામાં થઈ ગયા છે બપોરના સાડા બાર અને આજે છે રિયાંશનો બર્થડે. તો રિયાંશભાઈ આવ્યા છે મસ્ત મજાની ચોકલેટ ને એવું લઈને. જો કે વહેલો બ્લોગ સ્ટાર્ટ કર્યો નતો, જસ્ટ આવ્યા છે. હેલો નિશિવ, જય શ્રી કૃષ્ણ. રિયાંશનું શું છે આજે?
Happy birthday.
Hello, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણા ઘરે કોણ આવ્યું છે?
સરપ્રાઈઝ.
આજા આજા. Hi Riyansh, happy birthday.
Thank you.
ये दांत कहाँ चले गए तेरे?
सारे चूहे लगे।
चूहे ले गए?
हाँ।
निशु को बोल ले चॉकलेट खाएगा ना तो तेरे भी दांत चले जाएंगे।
ए मुझे चॉकलेट है तो
નિશુ તો કેટલો ખુશ ખુશ થઈ ગયો છે રિયાંશને જોઈને, નહીં? અરે બસ, પણ ખાતો બી નહીં. ક્યારની હું એને ખવડાવું છું, અડધો કલાકે અડધી રોટલી ખાધી છે ભાઈએ. એ નો નિશુ, ભાઈને બતાય સ્પાઈડર વાળી ટી શર્ટ બતાય તારી પાછળ ફરીને. ભાઈને કે પાછળ જો કે. રિયુ, ત્યાં ગમે છે?
ના, નિશુ વગર તો નથી ગમતું.
ઓ બાપ રે બાપ, પણ તારા દાંત તો બધા જતા લે, કેમ છુકાઈ ગયો તું?
હા.
હે, ત્યાં રમવા જાય છે? નહીં જતો?
નહીં, ત્યાં ગાર્ડન છે તો બી નહીં જતો.
બધા બ્લોગ કેમ?
મજા ના આવે નિશુની વગર.
ઓ બાપરે, નિશુન બી નહીં મજા આવતી. તને ખબર છે, નિશુને એમ કહું ને કે તને કોણે શીખવાડ્યું, એટલે કે ઈયાંશ. નહીં નિશુ? નિશુ તો જોયે, નિશુ તો છે ને જરાય નહીં છોડે, એનો હાથ જ નહીં છોડે આજે. હા હા હા. સો ગાઈસ, છે ને નિશુને પહેલેથી રિયાંશની જોડે રહેલો છે ને, તો રિયાંશ વગર એને બી નહીં ગમતું અને આજે એની ખુશીનો કોઈ પાર જ નથી. હા બેટા, હા બેટા, હા કરું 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 કરું.
મમ્મી, મમ્મી.
સો બસ અત્યારે તો નિશિવ છે ને એન્જોય કરી રહ્યો છે ને હમણાં અમે જવાના છે રિયાંશ માટે કે ગિફ્ટ લેવા માટે. નિશિવ, આપણે કોના માટે ગિફ્ટ લાવવાની? આ કરું છું, પહેલાં તો અહીંયા આવી જા. રિયાંશ માટે આપણે શું લાવવાનું? ગિફ્ટ. કે આજે રિયાંશનો હેપી બર્થડે છે, કે હેપી બર્થડે કરો ભાઈને. ચલો ક્લેપ કરીને હેપી બર્થડે કરો. Happy birthday to you. ગાંડો થઈ ગયો છે મારા નિશુડો તો. હા બેટા, કરું. ગાઈસ, જમીને અત્યારે થઈ ગયા છે ફરી અને હું જઈ રહી છું રિયાંશ માટે ગિફ્ટ લેવા માટે. બટ શું લઉં છું એ તો હજુ કંઈ ડિસાઈડ નથી કર્યું. બટ નિશિવને લઈને નથી જતી, કેમ કે મેં તો રિયાંશ માટે ગિફ્ટ લઈશ ને તમારે નિશિવ પણ કંઈકનું કંઈક માંગશે જ. એટલે હું ફટાફટ જોઉં પહેલાં શું મળે છે, તમને લોકોને બતાવીશ, because પછી રિયાંશ અહીંયાથી જતો રહેશે અને ઘરે જઈને ઓપન કરશે ને તો તમને લોકોને જોવા નહીં મળે. એટલે પહેલાં નીચે જવું, સિલેક્ટ કરું અને પછી તમને કહું. ગાઈઝ, આ ગન ફાઇનલ કરી છે, કેમ કે નિશિવને નિશિવના જેવું જ છે ને. બતાવી દો ખાલી, ચેક કરાવી. હા હા, મસ્ત છે. તો આ ગન લીધી છે, બતાવો તો.
આ વાળી ગન આપણે રિયાંશને ગિફ્ટ કરી રહ્યા છીએ. मैं तेरे लिए गिफ्ट लाई हूँ નિશિવ की तरફ से. ભાઈને આપો, ભાઈને આપો, ભાઈને આપો, ભાઈને કે હેપી બર્થડે. નિશુ પકડો તો, નિશુ, નિશુ પકડો તો, ગિફ્ટ, ગિફ્ટ પકડો. આમ જો, મારી સામું જો, મારી સામું, મમ્મા સામું જો, તોડી ના નખાય. સ્માઈલ કરો બંને, મમ્મા સામું જોઈન.
લોકો આવી ગયા છે, સોરી અમે લોકો નહીં, એટલે હું ઓફિસથી આવી ગયો છું, જમી લીધું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નિશિવની બહેનો માટે ગિફ્ટ લેવા.
અમે પપ્પા હાથ પી
નિશુ, આપણે ક્યાં જઈએ બેટા?
દીદી
દીદી માટે ગિફ્ટ લેવા.
અને ગાઈઝ છે ને નિશિવને જો સાંભળો ગાઈઝ, નિશિવ રાખડી બાંધવાની છે, ઓકે?
પપ્પા આટલી બાની.
પપ્પાએ રાખી બાંધી.
પપ્પાએ રાખી નહીં બાંધી બેટા, પપ્પાએ વોચ પહેરી છે.
નિશુને, હા, નિશુને રાખડી બાંધાવાની દીદી જોડે.
ના તો
એને વોચ પહેરવી છે. વોચ જોઈએ બેટા? પપ્પા વાળી આપી દે પપ્પા.
હા તો તને વોચ તને વોચ અપાવું છું, પણ તું રાખડી બંધાઈશ ને દીદી જોડે.
નહીં.
એમાં નિશિવ એમ કે છે કે આ રાખડી બાંધી એમ. ક્યાં છે તારી રાખડી?
આયો.
આ રહી.
આ એક જ રાખડી છે? તારી પાસે કેટલી દીદી છે તને ખબર છે? One two three four five six.
ના, બે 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 બે.
કઈ બે?
બે બે.
Fifty fifty nine eight nothing.
કઈ કઈ શું બોલે છે?
B B.
કઈ દીદી બેટા, કઈ દીદી?
કઈ કઈ દીદી છે નિશુની?
મમ્મી પપ્પા.
પપ્પા વોચ તો બધી દીદીને કહી દઉં છું, નિશુ માટે વોચ વાળી રાખી લાવજો. ડન. નિશુ લાઈટ વાળી રાખી લાવે તો તું પહેરીશ?
B I
green light, બધા ગ્રીન લાઈટ લાવજો.
Green light.
Okay done
the P P P hat
Spiderman વાળી રાખી ચાલશે નિશુને?
P P P.
Spidey ચાલશે.
done.
Nine
ચાલો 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 ફટાફટ.
સો ગાઈઝ, રિયાંશની મસ્ત મજાની ગિફ્ટ એને અનબોક્સિંગ કરી છે. એનો વિડીયો if possible થશે તો હું આની અંદર મૂકીશ. જો કે મારા ફોનમાં તો છે, બટ હું ભૂલી ગઈ તો પછી રહી જશે, તો હું શોર્ટ વિડીયોમાં મૂકી દઈશ. બટ બહુ જ ગમી એને ગિફ્ટ. અને નિશિવને તો ખબર જ નહીં કે ગિફ્ટ શું આપી. નિશુ, રિયાંશે શું આપ્યું તે ગિફ્ટમાં શું હતું અંદર તને ખબર હતી?
D done.
તને ખબર છે અંદર ગન હતી એમ? જબરો માણસ છે તું.
એને નહીં ખબર. ખબર હતી?
Done.
આ કંકોડો
સો ગાઈસ, નિશુ માટે હું એક વસ્તુ કહીશ, એ એની ઉંમર કરતાં છે ને મગજ બહુ વધારે દોડાવે છે.
Eight.
જ્યાં ના દોડાવવાનું હોય ત્યાં દોડાવે છે.
જ્યાં દોડાવવાનું ત્યાંય દોડાવે છે.
ચલો ચલો ગિફ્ટ લેવા ચલો.
ચલો.
અત્યારે અમે લોકો આવ્યા છે એક શોપમાં અને ડિસાઈડ કરી રહ્યા છે કે શું લઈએ. પછી જે ફાઇનલ કરીશું ને તો તમને પેલા વ્લોગની અંદર જ પેલામાં જોવા મળશે. જો વાગી ગયું બાપા.
લ્યા, એ શું કર્યું એને? માર્યું કે?
ના, બે જણા છે ને પેલું હેલિકોપ્ટર માટે ઝઘડે છે.
એ તો આ ચામર તો મારે એવો છે.
ના મરે બેટા. તો ગાઈઝ અમે લોકો ડિસાઈડ કરીને પછી તમને લોકોને કહીશું. ગિફ્ટ તો તમને અત્યારે જોવા નહીં મળે, બરાબર? એ તો તમને પછી જ જોવા મળશે. હા ચલો પછી આપણે વાત કરીએ, કેમ કે નિશિવ છે ને બહુ ગુસ્સે થઈ ગયો છે અત્યારે. હા બેટા, બધી ગિફ્ટ્સ અમારી પેક થઈ ગઈ છે, બરાબર? અને અત્યારે નિકેશ પણ કંઈક જોઈ રહ્યા છે એમના માટે. તો કહેવાય ને કે મેઇન વધારે મતલબ ધ્યાન દેવાવાળું મારું જે કામ હતું ને એ પતી ગયું છે. અને અત્યારે શું થયું?
શું થયું?
કઈ નહીં, એટલે મને આ ગમ્યું હતું શિવાઝ હેન્ડ, આપણે લીધું છે અહીંયાથી.
હા, ઓકે ઓકે, હું તમને બતાવી દઉં. ગાઈઝ જુઓ, બહુ જ ફાઇન છે. આમ રાખો તો.
કાર માટે લીધું છે આપણે,
યસ, અને નિકેશે છે ને કાર પાછળ અત્યારે શંભુ પણ લખાઈ દીધું છે. નહીં, યસ, બતાવ્યું જ નથી ને તમે તમારા બ્લોગમાં.
કોઈને ખબર નથી હજી.
તમે બતાવી દેજો હવે કાલ પરમ દિવસ જ્યારે પણ ફ્રી થાવ ત્યારે. મસ્ત લાગે છે ને? તો ગિફ્ટ પણ પેક થઈ ગઈ છે અને તમારા લોકોને અહીંયા આવવું હોય તો આપણી રીલ્સ અપલોડ કરેલી જ છે એમ કે ગિફ્ટ્સની, તો જે લોકોને આવવું હોય વિઝિટ કરજો, કેમ કે તમે આવશો ને ત્યાં સુધી તો ઓફર પણ પતી ગઈ હશે, રક્ષાબંધન સુધી જ હતી એટલે.
ये चाहिए तो ये भी अटैच हो जाएगा, लगता है खाली वो ग्लू गन से थोड़ा ग्लू लगाना है.
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના અગિયાર અને નિશિવની બધી બહેનો માટે ગિફ્ટ સાચે લઈ આવ્યા છે, because કાલે છે ગુરુવાર અને કાલે અમે લોકો રક્ષાબંધનનું સેલિબ્રેશન કરવાના છે. એટલે એકચ્યુઅલી કેવું છે કે દર વખતે રક્ષાબંધનના દિવસે સવારે કાં તો પછી સાંજે હું બધાને રાખડી બાંધવા જાઉં અને કેવું છે કે ભલે ભગવાને મને સગો ભાઈ નહીં આપે, પણ જે બીજા બધા મારા ભાઈ છે ને સગા કરતાં પણ ચડિયાતા છે. મારે કેવું છે, જે ભાભીઓ છે ને એ બધાનો પણ એડવાન્સમાં ફોન આવી જાય કે ખુશીબેન તમે ક્યારે આવવાના છો, ક્યારે નહીં. અને બધા જ મારા ભાઈઓ સામેથી જ મને કોલ કરીને યાદ કરાવી દે કે તારે આજે આવવાનું છે. તો કેવું હતું કે દર વખતે હું બધાના ત્યાં નથી પહોંચી વળતી અને પહોંચું તો કેવું થાય કે બધાનો ટાઈમિંગ સેટ નથી થતો. એટલે આ વખતે હું એડવાન્સમાં રાખડી બાંધવાની છું, કારણ કે આ વખતે અમે મામાના ત્યાં સવારે વહેલા જવાના છે અને બધા જ ભેગા થવાના છે. એટલે શનિવારના વ્લોગમાં તો તમને મજા આવવાની જ છે, બટ આવતીકાલના વ્લોગમાં પણ મજા આવશે, એટલે આવતીકાલનો વ્લોગ જોવાનો મિસ ના કરતા. એટલે જ હું અત્યારે ને અત્યારે ઉતાવળમાં જઈને બધું લઈ આવી છું. તો વન બાય વન હું જેમ ગિફ્ટ્સ આપીશ એમ તમને ખબર પડશે. તો બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.